પ્રફુલ પાનસેરિયાના ભરપેટ વખાણ બી કર્યા છે અને અગાઉના આરોગ્ય મંત્રી ફેલ ગયા હોવાનો પણ એમણે આડકતરી રીતે ઉલ્લેખ કર્યો છે. ભાજપના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી પોતાની જ સરકારની સામે રજૂઆત કરવા માટે જાણીતા છે અને હવે તાજેતરમાં નવા વરાયેલા આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને પણ કુમાર કાનાણીએ એક પત્ર લખી દીધો છે અને એવી માંગણી કરી છે કે નકલી દવા બનાવનારા, વેચનારા અને ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરનારા માફિયાઓની સામે કડક કાયદો બનાવવામાં આવે અને આ કડક કાયદાનોની કાર્યવાહી પણ કરવામાં આવે, અમલ પણ કરવામાં આવે એવી એમણે માંગ કરી છે. અને સાથે સાથે પ્રફુલ પાનસેરિયાના ભરપેટ વખાણ બી કર્યા છે અને અગાઉના આરોગ્ય મંત્રી ફેલ ગયા હોવાનો પણ એમણે આડકતરી રીતે ઉલ્લેખ કર્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. ભાજપના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી કદાચ ગુજરાતના એકમાત્ર એવા ધારાસભ્ય છે કે જે પોતાની સરકારની સામે રજૂઆત કરતા ખચકાતા નથી અને સુરતની અંદર તો એકમાત્ર ધારાસભ્ય છે કે જે બહુ જ અગત્યના મુદ્દાઓ ઉપર અને લોકોને સ્પર્શતા મુદ્દાઓ ઉપર સરકારની સામે લડત આપે છે. કુમાર કાનાણીએ 27 ઓક્ટોબરના દિવસે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને એક પત્ર લખ્યો છે અને એમાં એવી માંગણી કરી છે કે નકલી દવા બનાવનારા, વેચનારા માફિયાઓ અને ખાદ્ય પદાર્થની અંદર ભેળસેળ કરનારા, નકલી ખાદ્ય પદાર્થ બનાવનારા, વેચનારાઓ, આ બધાની સામે ગુજરાતમાં એક કડક કાયદો બનાવવામાં આવે અને આ કડક કાયદાનો અમલ થાય એવી મારી માંગ છે. એમણે એવું લખ્યું કે ગુજરાતની અંદર આ સૌથી ગંભીર પ્રશ્ન છે. ખરેખર કુમાર કાનાણીની જે વાત છે એ બહુ સાચી છે અને ખરેખર આ ગુજરાતનો એક ગંભીર મુદ્દો છે, પરંતુ ભાજપના કોઈ ધારાસભ્યોને, કોઈ નેતાઓને આ મુદ્દો દેખાતો નથી અથવા દેખાય છે તો એમને કંઈ પડી નથી. કારણ કે છેલ્લા કેટલાક સમયથી તમે જુઓ તો અખબારોની અંદર નકલી ફેક્ટરીઓ, નકલી ઘી એટલે નકલી પનીર, નકલી તમાકુ, નકલી મેગી મસાલા, નકલી તેલ, નકલી ઈનો, આવું કેટલું બધું નકલી નકલી પકડાયું છે. અને ખાદ્ય પદાર્થની અંદર ભેળસેળ તો માઝા મૂકી દીધી છે. કોઈ મોટી મોટી હોટલોની અંદરથી કંઈક જીવડા નીકળી જાય, કંઈ વંદો નીકળી જાય, મીઠાઈઓની અંદર માખી નીકળી જાય અને આ લોકોના આરોગ્યની સાથે રીતસરના ચેડા છે. પરંતુ આ જે લોકો આવા ધંધા કરે છે એમને ખબર છે કે ગુજરાતની અંદર આવો કોઈ કાયદો જ નથી, એટલે એ લોકો તરત જ છૂટી જાય છે. હવે કુમાર કાનાણીએ એવું લખ્યું છે કે માનવ જીવનની સાથે ચેડા કરીને જોખમ ઊભો કરવાનો આ ગુજરાતની અંદર સૌથી મોટો પ્રશ્ન છે અને આવા લોકો બેફામ, રોકટોક, બિનદાસ ધંધો કરી રહ્યા છે. એમને કોઈ પણ પ્રકારનો ડર નથી, કારણ કે એમની સામે કોઈ કાર્યવાહી કરી શકાતી નથી, કારણ કે ગુજરાતની અંદર આવા લોકોની સામે કાર્યવાહી કરી શકાય એવો કોઈ કડક કાયદો નથી. માત્ર આવા લોકોની તપાસ થાય, સેમ્પલ લેવામાં આવે, રિપોર્ટ લેવામાં આવે, પછી જો નકલી અખાદ્ય હોય તો કોઈ કાર્યવાહી થતી નથી અને 2-5 હજારના દંડ ભરી અને છૂટી જાય અને ફરીથી પાછો આ જ વેપલો નકલીનો આ લોકો શરૂ કરી નાખે છે. કુમાર કાનાણીએ લખ્યું કે કોઈ વ્યક્તિની હત્યા થાય તો એની સામે એવા આરોપીને આજીવન કેદ અથવા ફાંસીની સજા થતી હોય છે, તો આ નકલી દવા બનાવી વેચનારા, ખાદ્ય પદાર્થમાં નકલી ભેળસેળ કરનારા બેફામ લોકો પણ અનેક લોકોને મારી રહ્યા છે, કારણ કે આવા નકલી ખાદ્ય પદાર્થો ખાવાને કારણે લોકો અનેક રોગોના ભોગ બને છે. કેન્સર સુધીના રોગો લોકોને થાય છે અને એ મોતને ભેટે છે, એટલે ઇનડાયરેક્ટલી આવા લોકો જવાબદાર છે. તો મારી એવી માંગ છે કે આવા લોકોની સામે કડકમાં કડક કાયદો બને અને કાયદાનો કડક અમલ થાય. એ પછી જે કુમાર કાનાણીએ લખ્યું છે કે આ બાબતે મેં પહેલાં મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહમાં, વિધાનસભા ગૃહમાં પણ રજૂઆત કરી છે. મને તમારા ઉપર અને લોકોને પણ તમારા પર વિશ્વાસ છે અને ભરોસો છે. તમે ખૂબ જ ઈમાનદાર અને પ્રામાણિક છો, તમે ભણેલા છો, તમે ધાર્મિક છો અને તમારી કામ કરવાની ઈચ્છાશક્તિ ધરાવો છો. હવે આટલું કુમાર કાનાણીએ પત્રમાં લખ્યું છે તો એમનો કહેવાનો મતલબ સીધો એવો છે કે અગાઉના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ છે, એમણે રજૂઆત કરી, પરંતુ એમણે આ બાબતમાં કોઈ ધ્યાન આપ્યું નથી. એમણે લખ્યું નથી, પરંતુ ઇશારો એ તરફ જ છે કે ઋષિકેશ પટેલ ફેલ ગયા છે. અને બીજું કે જે પ્રમાણે પ્રફુલ પાનસેરિયા માટે લખ્યું કે તમારી કામ કરવાની ઈચ્છાશક્તિ તમે ધરાવો છો, તો શું Kumar Kanani એમ કહેવા માંગે છે કે ઋષિકેશ પટેલ કામ કરવાની ઈચ્છાશક્તિ નહોતા ધરાવતા. તમે ભણેલા છો એવું પ્રફુલ્લ પાનસેરિયા માટે લખ્યું, તો શું ઋષિકેશ પટેલ ભણેલા નહોતા? મતલબમાં આ આખા પત્રની અંદર કુમાર કાનાણીનો કહેવાનો મતલબ એમ છે કે અગાઉના લોકોએ તો કંઈ નથી કર્યું, પરંતુ હવે તમે કરો, કારણ કે તમે પ્રફુલ્લ પાનસેરિયાને કામરેજના ધારાસભ્ય છે અને હમણાં થોડા સમય પહેલાં શિક્ષણ મંત્રી હતા અને હવે તાજેતરમાં જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારે એમને આરોગ્યનો સ્વતંત્ર હવાલો આપવામાં આવેલો છે. એટલે કુમાર કાનાણીને એવી અપેક્ષા છે કે આ તો આપણા શહેરના જ છે તો કંઈક કરશે. હવે જોવાનું એ રહેશે કે પ્રફુલ્લ પાનસેરિયા આ માટે કડક કાયદો બનાવે છે કે નહીં, કારણ કે આ કુમાર કાનાણીએ જે મુદ્દો ઊભો કર્યો છે એ ખરેખર બધા લોકોએ ઊભો કરવા જેવો મુદ્દો છે, કારણ કે ભેળસેળિયાઓ બેફામ ખુલ્લે આમ ફરે છે અને એમને લોકોના મોતનો કોઈ ડર નથી હોતો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.